નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને વાર સોમવારના રોજ jamnagar market yard na આજના બજાર ભાવની માહિતી મેળવશું. બજાર ભાવની અંદર સૌથી પહેલાં વાત કરીએ તો બાજરો, જેમનો નીચો ભાવ છે ત્રણસો રૂપિયાથી ઊંચા ભાવ છે ચારસો ને પિસ્તાલીસ રૂપિયા. ઘઉં ત્રણસો પચાસથી પાંચસો ને પચાસ રૂપિયા. અડધ એક હજારથી પંદરસો ને પંદર રૂપિયા. તુવેર એક હજારથી પંદરસો રૂપિયા. ચોળી નવસોથી બારસો ને નેવું રૂપિયા. વાલ આઠસોથી નવસો ને સાઠ રૂપિયા. મેથી નવસોથી બારસો ને બોતેર રૂપિયા. ચણા નવસો પચાસથી અગિયારસો ને ચાલીસ રૂપિયા. ચણા સફેદ એક હજારથી સત્તરસો ને ચાલીસ રૂપિયા. મગફળી ઝીણી અગિયારસોથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા. મગફળી જાડી એક હજારથી પંદરસો ને પચીસ રૂપિયા. મગફળી નંબર છાસઠ અગિયારસોથી સોળસો ને નેવું રૂપિયા. એરંડા એક હજારથી બારસો ને ઓગણપચાસ રૂપિયા. રાયડો નવસો પચાસથી બારસો ને પાંસઠ રૂપિયા. રાઈ એક હજારથી ચૌદસો ને નેવું રૂપિયા. લસણ આઠસોથી સત્તરસો ને ત્રીસ રૂપિયા. કપાસ એક હજારથી સોળસો ને ચાલીસ રૂપિયા. જીરું બે હજાર આઠસોથી ચાર હજાર ને પાંચસો રૂપિયા. અજમો પંદરસોથી છ હજાર ને પચાસ રૂપિયા. અજમાની ભૂસી સો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા. ધાણા બારસોથી ઓગણીસો ને પાંચ રૂપિયા. મરચાં તેરસોથી છ હજાર રૂપિયા. ડુંગળી ચાલીસથી ત્રણસો રૂપિયા. સોયાબીન નવસોથી અગિયારસો ને ચૌદ રૂપિયા. વટાણા આઠસો રૂપિયાથી એક હજાર ને પંચાવન રૂપિયા. આ મુજબ રહ્યા હતા જીરું, ડુંગળી, ઘઉં અને અન્ય પાકના આજના બજાર ભાવ.